ઘુડખર અભયારણ્ય ધ્રાંગધ્રાના ઉપક્રમે 10મી ઘુડખર વસ્તી ગણતરી 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જે આગામી 21મી અને 22મીના રોજ સમગ્ર કચ્છનું નાનું રણ, કચ્છનું મોટું રણ તથા આસપાસના વિસ્તારમાં કરવામાં આવશે. જે અંતર્ગત આજ રોજ તારીખ 15/5/2024ના રોજ ધ્રાંગધ્રા મુકામે ગુજરાત રાજ્યના અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી વન્યજીવ તથા ચીફ વાઇલ્ડલાઇફ વોર્ડન સાહેબ શ્રી અને અધિક અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી વન્યજીવ ના અતિથિ પદે એક ઝોનલ અધિકારી અને સબ ઝોનલ અધિકારી સ્તરની એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 100થી વધુ ઝોનલ અધિકારી, સબ ઝોનલ અધિકારીએ ભાગ લીધો હતો. આ ગણતરીમાં ઘુડખર ઉપરાંત અન્ય 13 જેટલા વન્ય પ્રાણીઓનો પણ વસ્તી અંદાજ કરવામાં આવશે. અને આજે આ ઘુડખર ગણતરી માટે જે ઉપયોગી માર્ગદર્શિકા પુસ્તિકા છે, તો એનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ પુસ્તકમાં જે 21 અને 22મી મેના રોજ ઘુડખર વસ્તી ગણતરી થનાર છે, તો એ વસ્તી ગણતરી કેવી રીતે કરવામાં આવશે, કયા કયા એરિયામાં કરવામાં આવશે અને એના માટે કયા કયા પત્રકો ભરવામાં આવશે અને એનો જે પ્રોટોકોલ હશે, તો એના વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે.
Hello, myself Mer Manohar, Range Forest Officer, Wadhwan, ક્ષેત્રીય રેન્જ, સુરેન્દ્રનગર ડિવિઝન. અમોને 10મી સેન્સસ ઘુડખર ગણતરીમાં કાર્યશાળામાં અમે ધ્રાંગધ્રા ખાતે આવેલ છીએ, જેમાં અમારા મેન જે નિત્યાનંદ સ્વામી છે, શાસ્ત્રી શ્રીવાસ્તવ સાહેબે ઘુડખર ગણતરીના 10મી ગણતરીમાં કઈ રીતે ગણતરી કરવી, એના ટેકનોલોજી કઈ રીતે ઉપયોગ કરી અને ઘુડખર ગણતરી કરવા માટે ટેકનોલોજીના ઉપયોગ સાથે કઈ રીતે વન્યજીવોને ઓળખાણ આપણે કરવી અને વન્યજીવોને ગણતરીમાં કયા કયા મહત્ત્વના ભાગો આપણે કામ કરવાનું છે, એના વિશે સમજણ આપવામાં આવેલ છે. આ region, zone wise, sub zonal અને ગણતરીકારો એ ગણતરી સ્થળ ઉપર ગણતરી કરવાની થાય છે ત્યારે શું શું ધ્યાનમાં કાળજી રાખવાની છે, એના વિશે સમજણ આપવામાં આવેલ. આ કાર્યશાળામાં ઘુડખર ગણતરીને કઈ રીતે આપણે વધારે અફેક્ટિવ ટેકનોલોજી સાથે કરી શકીએ, એમાં આપણે ડ્રોનનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે, જીપીએસ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરવાનો છે, તો આ તમામ પાસાઓને ધ્યાનમાં રાખી એવી માહિતી અમને આપવામાં આવેલ. ડૉક્ટર સંદીપ કુમારે પણ અમોને પ્રેઝન્ટેશનમાં સમજાવવામાં આવેલ કે કઈ રીતે ઓળખાણ વન્યજીવોની કરવાની છે. આપણે ઘુડખર ગણતરી સિવાયના 30 જેટલા વન્યજીવોમાં વાઇલ્ડ એસ સિવાયના desert fox, Indian fox, caracal જેવા વન્યજીવોમાં વસતા વુલ્ફને નામ શેષ થતાના આરે આવેલા વુલ્ફને પણ અત્રે ગણતરી કરવાની છે આપણે, તેના વિશે કાર્યશાળામાં માહિતી આપવામાં આવેલ છે. બસ, અસ્તુ.